કરીશું એક મહત્વના સમાચાર વિશે. તો હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ માટે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આગામી ચોવીસ કલાક બાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે નવસારી, વલસાડ, સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં તેર જુલાઈથી વરસાદની તીવ્રતા વધી શકે છે. ખાસ કરી રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર અને દ્વારકા જેવા વિસ્તારોમાં મોન્સૂન ટ્રફની સક્રિયતાને કારણે આગામી ચોવીસ કલાક બાદ વરસાદી માહોલ જામશે. દરિયાકાંઠે ત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, જેને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી અપાઈ છે. ગાંધીનગરમાં વીજળીના કડાકા સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે.
बारह से लेकर सत्रह जुलाई तक हेवी रेनफॉल का वार्निंग है। आइसोलेटेड जगह में ये वार्निंग दिया गया है। और जो सौराष्ट्र कच्छ के लिए तेरह जुलाई के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में। इसमें डे वन में जो हेवी रेनफॉल का वार्निंग आ रहा है, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली के लिए दिया गया है गुजरात रीजन में। और जो डे थ्री तेरह जुलाई में जो वार्निंग है, अरवल्ली, दाहोद, माहीसागर, नवसारी, वलसाड, दमन एंड दादरा नगर हवेली।